25 ડિસેમ્બરે જ્યારે અમે અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા હિટાચી મશીન તમામ વસ્તુઓ અહીંયા હતી, પરંતુ 2 દિવસ થયા અને રાતોરાત આ બધું ગુલ થઈ ગયું. ક્યાં ગયું? દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ આ જગ્યા પર પહોંચે છે અને જે હિટાચી હતું તે બધું જુએ છે અને તાત્કાલિક તેઓ આ તમામ ખનન પ્રવૃત્તિનો પર્દાફાશ કરે છે. લોકોને બહાર આવવું પડશે અને અધિકારી તમે આ રીતે તમે જવાબ આપો છો કે પછી કોલ કરું? hardik shingod પત્રકાર વાત કરું છું, તમે કહો છો તો પછી વાત કરું. જે નાગવાનું નામ પડે છે, અહીંયા માટીનું જે ચોરી થાય છે એટલું કહીએ ખાલી અમે, તો પછી કોલ કરું. ખબર છે અમને કે તમારા સુધી બધું પહોંચતું હતું, તમને બધી ખબર હતી, એટલા માટે તમે અત્યારે અમારો ફોન કટ કરો છો. દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે પણ બતાવ્યું કે હવે તમે તપાસ કરો. એણે તો ભારત સરકારને લેટર લખ્યો છે અને દીવ કલેક્ટરને પણ લેટર લખ્યો છે કે સાહેબ આ જુઓ, તમારી નજર સમક્ષ આ થઈ રહ્યું હતું, તમે ક્યાં હતા? દીવમાં સખત 3 દિવસથી ચર્ચિત મુદ્દો હોય તો માટી ચોરી ખનન પ્રવૃત્તિ હાલ અત્યારે ચર્ચાનો એક વિષય બન્યો છે. હાલ અત્યારે અમે જગ્યા ઉપર છીએ જ્યાં નાગવા નજીક અને એરપોર્ટની તદ્દન નજીક સરકારી જમીનમાં મોટા પાયે માટીનું ખનન થઈ રહ્યું હતું અને 25 ડિસેમ્બરના રોજ દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ આ જગ્યા પર પહોંચે છે અને જે હિટાચી હતું તે બધું જુએ છે અને તાત્કાલિક તેઓ આ તમામ ખનન પ્રવૃત્તિનો પર્દાફાશ કરે છે અને અધિકારીઓને બતાવે છે કે આ જુઓ, તમારી નજર હેઠળ આપણા દીવની માટી આ ભૂમાફિયાઓ ખાઈ રહ્યા છે અને તમે શું કરી રહ્યા છો? આ સૌથી મોટો સવાલ હતો અને ઉમેશ પટેલે પર્દાફાશ કર્યો છે. અને ત્યારબાદ અમે આજે 27 ડિસેમ્બર થયા છે અને એ જગ્યા પર અમે પહોંચ્યા છીએ અને આ તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંયા જે હિટાચી મશીન હતું તે રાતોરાત ગુલ થઈ ગયું છે. ક્યાં ગયા હિટાચી મશીન એ સૌથી મોટો સવાલ છે. પરંતુ શું સવાલ એ પણ છે કે શું આ મામલતદારે જે એક્સપેક્ટ કર્યા છે, મામલતદારે આ જે હિટાચી હતું એને સીઝ કર્યું છે, એ પણ સવાલ છું. એ પણ અમે મામલતદારને પૂછીશું કે હકીકત શું હતી. પરંતુ સવાલ એ છે કે લાખો ટન ભૂમાફિયાઓ માટી ખાઈ ગયા અને પ્રશાસનિક અધિકારીઓ, આરટીઓ, કલેક્ટર, દીવ મામલતદાર, ખાણ ખનીજ વિભાગ, રેવન્યુ વિભાગ શું કરી રહ્યું હતું તે મને ખબર નહીં હોય કે તેઓ સુધી હપ્તા સિસ્ટમથી હપ્તાઓ પહોંચે છે. અમે એમને સવાલ કરીએ છીએ કે આ દીવની માટી ભૂમાફિયાઓ ખાઈ ગયા અને તમે શું કરી રહ્યા હતા? તો સારું થયું કે દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ જે સંસદનું શિયાળુ સત્ર પૂર્ણ કરી અને તેઓ જ્યારે દીવ પરત ફર્યા અને 25 ડિસેમ્બરે તેઓ સુધી માહિતી પહોંચે છે કે આ રીતે દીવમાં મોટા પાયે લાખો ટન માટીનું ખનન થઈ રહ્યું છે, ત્યારે તે પહોંચે છે અને જગ્યા ઉપર અહીંયા જોઈએ છે ત્યારે ખૂબ ખતરનાક દ્રશ્યો હતા તે સામે આવ્યા છે. પરંતુ ખાસ કરીને હવે સવાલ એ છે કે હિટાચી મશીન હતા, જેસીબી મશીન હતા, ત્યારે ઉમેશ પટેલ પહોંચે ત્યારે તેઓ નાસી છૂટ્યા હતા. પરંતુ જે આ મશીનો છે, હિટાચી મશીન છે, તે વગર વિથઆઉટ એનઓસી પાર્સિંગે ચાલતા હતા એવું જાણવા મળ્યું છે. પરંતુ સવાલ એ છે કે હવે જે હિટાચી હતા તે ગયા ક્યાં? તેને સીઝ કર્યા છે મામલતદારે કે નહીં, એ પણ સૌથી મોટો સવાલ છે. તો કોને પાસે આ દીવની જનતા છે અપેક્ષા રાખશે એ સૌથી મોટો સવાલ છે. તમે કહી રહ્યા છો પીડબ્લ્યુડી વિભાગને સોંપ્યું છે, કલેક્ટર સાહેબ આની તપાસ કરી રહ્યા છે, પણ તમે શું કરી રહ્યા છો? તમારા તો વિભાગ હતો, તમારે તો કરવું જોઈએ.
આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે આવો સાહેબ જવાબ ના આપે કે ફોટા પાડી લીધા છે. કોને પાસે જશે દીવની જનતા? મોટા પાયે દીવની ખાસ કરીને જે ખનન થઈ ગયું, લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની માટીનું ચોરી થઈ ગઈ છે, લાખો ટન અહીંયાથી માટી ખોવાઈ ગઈ છે. અને સાહેબ અત્યારે કહે છે કે તપાસ શરૂ છે, ફોટા પાડ્યા છે. અરે સાહેબ, ફોટા પાડવાથી કશું નહીં થશે. અમે સતત 3 દિવસથી અહેવાલ બતાવીએ છીએ કે સાહેબ તમે જુઓ, ફોટા પાડવાથી કંઈ થવાનું નથી. કરોડો રૂપિયાની માટી ચોરી થઈ ગયા, તમારી નિંદ્રામાં, તમારી નજર હેઠળ થતું હતું આવડું આ. તમે ક્યાં હતા? હવે જવાબ આપો સાહેબ, તમે આશા રાખીએ છીએ અમે. લોકોને બહાર આવવું પડશે ને અધિકારી તમે આ રીતે તમે જવાબ આપો છો કે પછી કોલ કરું? hardik shingod પત્રકાર વાત કરું છું, તમે કહો છો તો પછી વાત કરું. જે નાગોનું નામ પડે છે, અહીંયા માટીની જે ચોરી થાય છે એટલું કહીએ ખાલી અમે, તો પછી કોલ કરું. ખબર છે અમને કે તમારા સુધી બધું પહોંચતું હતું, તમને બધી ખબર હતી, એટલા માટે તમે અત્યારે અમારો ફોન કટ કરો છો. તો આપો પ્રેસ કોન્ફરન્સ, આપો અમને માહિતી કે ખરેખર શું હતું હકીકત. તાત્કાલિક નાગવાનું નામ પડે, માટી ખનનનું નામ પડે, તમે ફોન કટ કરી નાખો સાહેબ. 10 વાગ્યા છે, એવું તો ના બને કે તમારે અત્યારમાં તમારી મિટિંગ પણ ચાલુ હોય. ખાલી 10 વાગ્યા છે સાહેબ, થોડીક તો અમારી પાસે તમારે અપેક્ષા હતી, તમારી પાસે તમે કંઈક જવાબ આપશો, પરંતુ આ રીતે કઈ રીતે ચાલે સાહેબ? આશા રાખીએ છીએ તમે આના વિશે અમને જવાબ આપો, કારણ કે અહીંયા કરોડો રૂપિયાની માટી ખાઈ ગયા છે. દીવના લોકોની માટી હતી, કુદરતી હતી આ સંપત્તિ, અને તમે લોકોએ તમારી નજર હેઠળ આ માટી ખાઈ ગયા છે. અને હવે જોવાનું બાકી રહ્યું કે ભારત સરકાર ક્યારે આની તપાસ કરશે અને ખાસ કરીને દીવ દમણના પ્રશાસક જે આના પર ક્યારે ગંભીર નોંધ લઈ જવાબદારી
નથી પહેલાતું એના વિશે તપાસ
જોઈએ. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે, જે કરોડો રૂપિયાની માટી છે ત્યાં ખનન માફિયાઓ, ભૂમાફિયાઓ ખાઈ ગયા, તે તમામ દ્રશ્ય બતાવે કે અહીંયા મોટા પાયે આ લાખો ટન માટીનું ખનન થઈ ગયું. અને ખાસ કરીને આરટીઓ વિભાગ ક્યાં હતું, દીવ કલેક્ટર ક્યાં હતા, ખાસ કરીને મામલતદાર ક્યાં હતા, રેવન્યુ વિભાગ ક્યાં હતું, ખાણ ખનીજ વિભાગ ક્યાં હતું, એ સૌથી મોટો સવાલ છે. અને અમારો સવાલ એ છે કે ખરેખર શું એમને ખબર ન હતી કે અહીંયા લાખો કરોડો રૂપિયાની માટીનું ખનન થઈ ગયું? એમની નજર ન હતી? અને નજર ન હોય તો હવે તપાસ કરો તમે. અમે તમને બતાવીએ છીએ કે આ રિયાલિટી છે. દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે પણ બતાવ્યું કે હવે તમે તપાસ કરો. એણે તો ભારત સરકારને લેટર લખ્યો છે અને દીવ કલેક્ટરને પણ લેટર લખ્યો છે કે સાહેબ આ જુઓ, તમારી નજર સમક્ષ આ થઈ રહ્યું હતું, તમે ક્યાં હતા? કોની પાસે તપાસ કરશે હવે સરકાર, એ પણ જોવાનું બાકી રહ્યું છે હવે. અને ખાસ કરીને આ થતું હતું તો કોના ઇશારે થતું હતું? લાખો ટન માટી ઉપડી ગઈ સાહેબ, એમને એમ કદી ન ઉપડે. બધા સુધી હપ્તાઓ પહોંચતા હતા. તપાસ થવી જોઈએ કે કોના સુધી હપ્તાઓ પહોંચતા હતા અને ખાસ કરીને કોના ઇશારે આ માટીનું ખનન થઈ રહ્યું હતું, એ પણ સૌથી મોટો સવાલ છે. આના વિશે પર ગંભીર તપાસ થવી જરૂરી છે. અને ખાસ કરીને કોણ કરી રહ્યું હતું, કોના ઇશારે થતું હતું અને કોની કોની અધિકારીઓની, પ્રશાસનની કોની મિલીભગત છે, એ તમામ પણ તટસ્થ તપાસ થવી જોઈએ. તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને ત્યારે ખબર પડશે કે કોણ કોણ અધિકારીઓના તપેલા છે તે હવે ચૂલે ચડવા જઈ રહ્યા છે.
મિત્રો, આવા જ અહેવાલો અમે આપને બતાવતા રહીશું, કારણ કે અમે ગીરની વાત છે અને એ તમારો અવાજ છે. તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય, યુટ્યુબ પર જોઈ રહ્યા હોય કે ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. 25 ડિસેમ્બરે જ્યારે અમે અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા હિટાચી મશીન તમામ વસ્તુ અહીંયા હતી, પરંતુ 2 દિવસ થયા અને રાતોરાત આ બધું ગુલ થઈ ગયું. ક્યાં ગયું? અમે મામલતદારનો સંપર્ક સાધ્યો તો તે કહે છે કલેક્ટર સાથે ડીલ થઈ છે કે કલેક્ટર તપાસ કરી રહ્યા છે, તો એણે ફોન કટ કરી નાખ્યો. ત્યારબાદ અમે ખાસ કરીને આરટીઓના અધિકારીઓ છે દીવમાં, તેને વાત કરી તો તેણે પણ ફોન કટ કરી નાખ્યો. અરે સાહેબ, નાગવાની વાત પડે, માટીની ખનનની વાત પડે, તમે ફોન કટ કરી નાખો, જવાબ તો આપો. આ દીવના લોકો અપેક્ષા રાખીને બેઠા છે આપણી પાસે, તમે કંઈક જવાબ આપો. પરંતુ આ રીતે ક્યાં ચાલે? ખાસ કરીને અહીંયા હિટાચી મશીનને ક્યાં ગયા એ સૌથી મોટો સવાલ છે. દીવના લોકો આપને સવાલ કરી રહી છે કે હિટાચી મશીન ક્યાં ગયા, ક્યાં ગુલ ગયા અને ખાસ કરીને કોની નજર હેઠળ આ તપાસ. સવાલ એ છે કે કોણે કોઈ ચીજ કર્યા છે કે નહીં, કે એની રીતે કોન્ટ્રાક્ટર ઉપાડીને વહી ગયા છે બારોબાર, એ પણ સૌથી મોટો સવાલ અત્યારે છે.